અમદાવાદમાં 11 જૂને જગન્નાથની નીકળશે જળયાત્રા. જેઠ સુદ પૂર્ણિમાએ ગજરાજ સાથે નીકળશે જળયાત્રા. 108 કુંભમાં જળ લાવી ભગવાનને જળાભિષેક કરાશે. સંતો, મહંતો, રાજકીય મહાનુભાવોને આમંત્રણ અપાયું છે. ભગવાન જગન્નાથની જળયાત્રા નીકળશે 11 જૂને.
ભગવાન જગન્નાથજીના રથયાત્રાના પૂર્વે જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. જ્યેષ્ઠ સુદ પૂર્ણિમાના દિવસે ભગવાનનો જળયાત્રા મહોત્સવ મનાવવામાં આવતો હોય છે. જળયાત્રા મહોત્સવમાં 108 કળશ, ધજા, પતાકા, નિશાન, ડંકા સાથે અનેક ભક્તોની અને સાધુ સંતોની ગજરાજ અને સૌની ઉપસ્થિતિમાં ગંગા પૂજન કરી 108 ઘડામાં જળ લાવીને ભગવાનને જ્યેષ્ઠા અભિષેક સ્નાન કરાવવામાં આવતો છે. એવી જળયાત્રાને લગતી તમામ કાર્યકારી માટે જે રીતે મંદિર પ્રશાસન દ્વારા કાર્યરત થઈ રહ્યું છે અને જે રીતે 108 ઘડા છે, ધજા, પતાકા, નિશાન એની જે બી વ્યવસ્થા છે, મંદિર એની વ્યવસ્થામાં ભાગરૂપે કરી રહી છે.